મારું નામ ઠાકોર સાહેલભાઈ માનાભાઈ અને ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે એસ એમ ઠાકોર ઓફિસર લોકો મને એસ એમ ઠાકોર ચાલુ છે એવું તો થોડા સમય પેલા સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા છે વિરોધ કે આમને સમય કલાકારો વિરોધ ચાલી રહ્યો છે જે વિરોધમાં લોકો મને ઠાકોર સમાજની બેન દીકરીનું નામ બગાડે છે એવું કહીને બદનામ કરી રહ્યા છે હકીકતમાં એવું છે નહીં ઠાકોર સમાજનું મેં મારા કોઈ પણ વિડીયોમાં નામ નથી લીધું તો કે લોકો મને એવું કહી રહ્યા છે કે વિવાદની વિવાદની શરૂઆત શરૂઆત જો ગબ્બરભાઈ કલાકાર છે એમના ઘરે એટલે એમના ગામ ગયા હતા સિંગિંગ માટે શૂટિંગ માટે અમારા સોંગના ના તો ત્યાંથી એમનું ઘર નજીક હતું થોડું તમને થયું કે લાવ એમને મળી આવ્યું તો બે થી ત્રણ ઓટા માર્યા પણ ગબ્બરભાઈ એમને મળ્યા નહીં જોકે ગબ્બર ભાઈ ઘરે જ હતા તો છતાં ખબર નહીં કેમ મળ્યા નહીં એમને શું હોય આગળનું કંઈ મને ખબર નથી અર્જુનભાઈ મને મળ્યા અર્જુનભાઈ રીલુ બનાવી પણ ગબ્બર ભાઈ મને ના મળ્યા એટલે મેં એક વિડીયો બનાવી નાખ્યો જે વિડીયોમાં એમનું મેં નામ નતું લીધું પણ એમ કીધું હતું કે એક કલાકાર છે જે એમના ઘરે મેં એમને મળવા ગયા હતા પણ એ લોકોએ અમને મળ્યા ને એ લોકો અને કમાડી લોકો છે મેં એવું કીધું ત્યારનો આ વિવાદ ચાલુ થાય હવે ઘણા લોકો ચર્ચાઈ રહ્યું છે સોશિયલ મીડિયામાં ચર્ચા થઈ રહી છે કે એસએમ ઠાકોરને ફરી વડે હુમલો કરવો તો હુમલો કોણે કર્યો એમાં સત્ય હકીકત ઘટના શું છે સત્ય હકીકત ઘટના એ છે કે એ મારો પર્સનલ ઝઘડો હતો વિડીયો બાબતને એનાથી કંઈ લેવા દેવા નથી જો કે એ તો અમારા મતલબ ફોનમાં અમારા ફોનની રીતે અમારે બોલા બોલમ બોલ થઈ અને અંદર અંદર જ ઝઘડો થયો હતો મારા પહેલા તો હતા સમાધાન માટે જે વિવાદ ચાલી રહ્યો છે એના સમાધાન માટે શું તમારું વિવાદ ચાલી રહ્યો છે એનું સમાધાન તો એક જ કારણથી થઈ શકે જોકે લોકો આપણો વિરોધ કરે તો એની વિરુદ્ધ અવાજ નહીં ઉઠાવવાનો એમની રીતે શાંત પડી જાય પણ અમુક લોકો એવું કહી રહ્યા છે કે ઠાકોર સમાજનું નામ બદનામ કરે છે જોકે ઠાકોર સમાજનું નામ આવે એટલે બીજું બધું પછી જોયું જાય તો સમાજનું નામ આવે મારા સમાજનું નામ આવે સમાજ પેલો બીજું બધું પછી એટલે સમાજ વિરુદ્ધ કોઈ આંગળી કરે તો એ ચાલવામાં આવશે નહીં એ અમે નહીં ચલાવી લઈએ બાકી મારો વિરોધ કરે એનો મને કોઈ પ્રોબ્લેમ નથી પણ વચમાં સમાજ નું નામ લઈ રહ્યા છે લોકો તો મહેરબાની કરીને એમને એટલું ખાલી કહેવા માગું છું કે સમાજનું નામ ના લેશો મારો વિરોધ કરો એટલો કરો મને કોઈ પ્રોબ્લેમ નથી અને આજે સમાજ સમાજ કરી રહ્યા છે લોકો એનું કંઈ મતલબ એમને કંઈ ખબર નથી જો હકીકત મિત્રો પૂરી હકીકત જાણો અને પછી જે કહેવું હોય કહો બાકી મારો વિરોધ કરવાનો મને કોઈ પ્રોબ્લેમ નથી તો સમાજ ઠાકોરને શું કહેવું તો કેવું શું આપણે નાના માણસ કહેવાય હું ગરીબ ઘરનો છું મને કોઈ પ્રોબ્લેમ નથી કોઈ પણ માણસ જેનાથી મારે ઝઘડો હોય મને આવીને મળી શકે છે આપણે પ્રેમથી સમાધાન થઈ જાય બીજી વાત નહીં પણ જો કે અમુક લોકોને હજી મારાથી વિરુદ્ધ છે તો વિરુદ્ધ ના રાખશો ભાઈઓ કોઈ પણ માણસ હોય મારાથી કોઈ પણ પ્રોબ્લેમ હોય તમે આવીને મને જણાવી શકો છો તમારી બધી પ્રોબ્લેમનું સમાધાન થઈ જાય છે